હેલો દોસ્તો, નમસ્કાર મિત્રો, હું છું તમારો ફ્રેન્ડ Sudhir nayi. દોસ્તો, આજથી હું છે નવી ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યો છું, જેનું નામ છે Sudhir nayi બ્લોગ. અને આ ચેનલની અંદર છે ને તમને નવા નવા મારા એક અલગ લાઈફસ્ટાઈલના નવા નવા બ્લોગ તમને જોવા મળવાના છે. એની સાથે આ ચેનલ ઉપર છે ને અમે એ પણ બતાવવાના છીએ કે અમારી Sudhir nayi બીજી ચેનલ છે, જેની અંદર અમે કામ કઈ રીતે કરીએ છીએ, બરોબર છે, શૂટિંગ કઈ રીતે કરીએ છીએ, અમારા ગેજેટ શું છે, બધી જ ઇન્ફોર્મેશન હું તમને આ ચેનલની અંદર આપવાનો છું. અને આ ચેનલની અંદર છે ને અલગ અલગ જગ્યાઓ હું તમારી સાથે એક્સપ્લોર કરવાનો છું. અમે અલગ અલગ જગ્યાઓ જવાના છે ફરવા માટે અને બધી જગ્યાઓ તમારી સાથે એક્સપ્લોર કરવાનો છે, અલગ અલગ વસ્તુ તમને બતાવવાનો છું. તો એટલા માટે તમારે છે ને આ ચેનલ ફટાફટ તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની હશે. આ ચેનલ ઉપર તમને ડેલી લાઈફસ્ટાઈલના તમને બ્લોગ જોવા મળવાના છે. તો ચાલો આજે આપણે વાત કરવાના છે કે આજે છે ને આપણે Vibrant Gujarat 2024 summit થવાની છે Gandhinagar ની અંદર, મહાત્મા મંદિરની અંદર, ત્યાં આગળ આપણે જવાના છે. અમે ભાઈબંધો સાથે જવાના છે. તો ચાલો હું તમને આગળની જર્ની બતાવું. અત્યારે હું રેડી થઈ ગયો છું અને અત્યારે અમે નીકળી રહ્યા છે Gandhinagar માટે, ગુજરાત વાઇબ્રન્ટ સમિતિ માટે. તો ચાલો.
અત્યારે અમે છે ને અડાલજ આવી ગયા છે. અમારી પાછળ તમને ત્રિમંદિર જોવા મળતું હશે, બરોબર છે. અને અહીંયા હાલ ભાઈ અમારા દિવ્યેશભાઈ છે, અહીંયા જયેશ છે, રાજ છે અને સાહિલભાઈ છે, બરોબર છે. ને હવે અત્યારે વાઇબ્રન્ટ Gujarat જો હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ બધા જ ભાઈબંધો, ઇન્ક્લુડિંગ મી. અત્યારે હાલ અમે વાઇબ્રન્ટ ગુજરાતની અમારું જે વ્હીકલ હતું એ પાર્કિંગ કરીને અમે જઈ રહ્યા છે ગુજરાત સમિટની અંદર. અત્યારે હાલ આટલા બધા લોકો અમારી જોડે છે, બરોબર છે. આ અમારી ટીમ છે, બરોબર. અને હવે જઈ રહ્યા છે વાઇબ્રન્ટ સમિટની અંદર. ચલો આપણે આગળ ત્યાં જઈને વાત કરવાના છે કે શું વાત કરવાનું છે, આગળ કઈ રીતે પ્લાન કરવાનો છે. અત્યારે આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. મારી પાસે તમને જોવા મળતું હશે, બરોબર છે. અહીંયા અંદર આપણે મહાત્મા ગાંધીના જે મેન ગેટ છે ત્યાં અંદર આપણે આવી ગયા છે. હવે અહીંયા આપણને એક અહીંયા તમને નેચરલ વોટર તમને મળી ગયું છે, બરાબર. અહીંયા છે ને આપણને નેચરલ વોટર મળી ગયું છે. ફાઇનલી આપણે આની અંદર જવાના છે એક્ઝિબિશન સેન્ટરની અંદર. તો ચલો મજા.
જો હવે બધાને પાસ મળી ગયા છે, બરાબર છે. હવે અંદર ફાઇનલી આવી ગયા છે. હવે અંદર તમને અંદર બધી એક્સપ્લોર કરવાના છે આપણે, કઈ રીતે શું કરવાના છે બધી વાત તમને કરવાના છે. ચલો, અત્યારે આપણે ગેટના જે આ પાસ છે, બરોબર છે, આ પાસ લઈને બહાર આવી ગયા છીએ. એટલે તમને પાસ મળી ગયો છે અને હવે આપણે લંચ માટે જવાના છે અને બીજી બધી એક્ટિવિટી જે કરવાની છે આપણે એ એક્ટિવિટી કરવાના છે, જેની અંદર તમને ઘણા બધા જે શો છે હું તમને તમારી સાથે એક્સપ્લોર કરવાના છે. અત્યારે મારા મિત્ર સર્કલ પાછળ છે બધું. હાય કરો બધા. તો હવે ચલો, તો મારી પાછળ તમને મહાત્મા ગાંધી જે મંદિર છે એ જોવા મળી રહ્યું છે. ચલો, હવે અંદરની તમને બધું મજા કરાવવાનો છું અને ઘણા બધા જે અહીંયા ઇવેન્ટો થવાની છે, ઘણી બધી કંપનીઓ આવી છે, બધી કંપનીઓ વિશે હું તમને ઇન્ફોર્મેશન આપવાનો જે હવે જરૂર લાગતી હશે. અંદરના હવે તમને હાઇલાઇટ પણ બતાવવાનો છું. ચલો, ફાઇનલી અમે એન્ટ્રી કરી. તે ઉપર જવાની સીડી છે, એથી આપણે ઉપર જઈશું. અહીંયા તમને બધું ઇન્ફોર્મેશન આપેલી છે કે સેમિનાર હોલ 1 છે, 2 છે, 3, 4 અને વ્યૂ ગેલેરી છે, રેસ્ટ રૂમ છે. અહીંયા બધું તમને અહીંયા ઉપર જોવા મળી રહ્યું છે, બરાબર છે. અત્યારે બધા વેઇટ કરી રહ્યા છે અને ફાઇનલી અમે ઉપર જવાના છે અને ઉપર જઈને હું તમને બધું બતાવવાનો છું. ફર્સ્ટ ડે છે અને ફર્સ્ટ ડે અમે અહીંયા પહોંચી ગયા છે. જે પણ કંપનીઓ અત્યારે હાલ સ્પોન્સર કરી રહી છે, બરોબર છે, એની અંદર એ લખેલું છે કે પાર્ટનર કન્ટ્રી, બરોબર છે. ઘણી બધી કંપનીઓ જે અહીંયા થઈ રહ્યું છે અને અહીંયા તમને આ રીતે હોલ જોવા મળી રહ્યો છે. એની અંદર ઘણી બધી પાર્ટનર કન્ટ્રી આની અંદર પાર્ટનરશીપ કરી છે અને એ ઘણી બધી કંપની આવી છે. દેશ વિદેશથી ઘણા ડેલિગેટ અહીંયા આવેલા છે. તો હું તમને ત્યાં જઈને બતાવું. ચાલો.
અહીંયા આગળ મારી પાસે તમે બેકગ્રાઉન્ડની અંદર ઘણી બધી જે કંપનીઓ છે, કંપનીઓ પોતાની જે દેશ છે આપણે ઇન્ડિયાની અંદર, આની અંદર Vibrant Gujarat ની અંદર હલો નહીં, ખાલી સ્ટેટ રહો તમે.
ચાલુ રાખ.
અહીંયા આગળ આપણા ઇન્ડિયાની અંદર ઘણા Vibrant Gujarat summit છે 2024ની અંદર, તો અહીંયા ઘણા બધા દેશ આપણા અહીંયા પાર્ટનર જોડે મળી રહ્યા છે, આપણા દેશની અંદર આવી રહ્યા છે. ઘણી બધી કંપનીઓ આપણા દેશની ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે. તો ફર્સ્ટ આ સ્ટોલ છે જે હું તમને બતાવું છું. આના પછી ઘણા બધા સ્ટોલ છે જે હું બતાવવાનો છું, તમને જોવા મળશે. મળવાની છે અલગ અલગ ફ્લેવરની.
અને ઘણી બધી.
કઈ કઈ કોફી છે? હવે ગુજરાતી ક્યાં પણ જાય ને સૌથી પહેલા ચા અને કોફી માંગે છે, તો આપણે પણ Vibrant Gujarat ની શરૂઆતની અંદર કોફી પી રહેલી છે, બરાબર છે. કોફી મારી જોડે આવી ગઈ છે અને કયું ફ્લેવર છે મને ખબર નથી, બટ આપણે ચા અને કોફી અત્યારે કોફી પી રહ્યા છીએ, બરાબર છે. અહીંયા આગળ છે ને કન્ટ્રી વાઇઝ અલગ અલગ સ્ટોલ છે, મતલબ કે રેસ્ટ રૂમ છે, બરાબર છે. મીટિંગ રૂમ દેખાઈ કદાચ અલગ અલગ ઇજિપ્ત છે અહીંયા, બરાબર છે. તમને બતાવું તો એ ઇજિપ્ત છે. અહીંયા જાપાનનું છે. હું આગળ આગળ તમને બતાવતો જઈશ એ પ્રમાણે. અહીંયા આગળ આપણે જઈશું, એક વોકિંગ વે છે. અહીંયા સિંગાપોર છે.
Department of Science of Technology, Tourist and Civil Aviation. અહીંયા તમને B2B meetings અહીંયા છે, બિઝનેસ ટુ.
અહીંયા અલગ અલગ એક્ઝિબિશન સેન્ટર છે, જેની અંદર અલગ અલગ કંપનીઓ આવે છે પોતાનો બિઝનેસ લઈને અને પોતાનો જે બિઝનેસ છે એ લોકો B2B business છે અથવા તો B2C business, એટલે કે બિઝનેસ ટુ કસ્ટમર અને બિઝનેસ ટુ બિઝનેસ, એ લોકો માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. જે લોકો અહીંયા આવતા હોય છે તો એ લોકો માટે સીધો જો બિઝનેસ કરવો હોય તો એ લોકો બિઝનેસ ઇઝીલી કરી શકે. અને અહીંયા આગળ તમને અલગ અલગ તમને કચ્છનું છે, બરોબર છે. તમને અહીંયા ગરવી ગુજરાતી, બરોબર છે, અલગ સ્ટોલ તમને જોવા મળે છે. ગેટ ક્રાફ્ટ છે, આણંદ છે, બરોબર છે. અહીંયા કચ્છનું તમને આ રીતે અહીંયા તમને અહીંયા આ રીતની પ્રોડક્ટ જોવા મળી રહી છે. મડ મિરર વર્ક કચ્છ, બરોબર છે, જેના અંદર આ રીતના આર્ટિકલ તમને જોવા મળી રહ્યા છે. આ કચ્છનું આ લોકો જાતે આ કચ્છનું શું છે, આના વિશે કઈ પ્રોડક્ટ છે એ હેન્ડમેડ હોય છે?
લિપન આર્ટ કચ્છનું. જે આ કચ્છનું લિપન આર્ટ છે અને 300-400 વર્ષ પહેલા દિવાલોમાં કામ થતું.
હા, શું કહો છો?
300-400 વર્ષ પહેલા દિવાલોમાં કામ થતું.
દિવાલ ઉપર કામ થતું એમ ને?
હા, અને હા, લિપન આર્ટ છે અને એને મડવર્ક પણ કહેવાય છે.
આવી રીતે લગાવવામાં આવતું.
હમણાં અમે MDF ply ઉપર કરીએ છીએ, 8 mm પર. પેલા દિવાલ ભૂંગામાં બધીમાં ડિઝાઇન થતું. હવે આ ઓફિસમાં, ફાર્મ હાઉસમાં, ઘરમાં, ચર્ચમાં, મંદિરમાં લોકો કરાવે છે.
ડેકોરેશન માટે.
હા, અને એના કલર અનબ્રેકેબલ વોશેબલ હોય છે.
ડેકોરેશન.
500થી સ્ટાર્ટ થાય તે 60,000 રૂપીસની રેન્જ હોય છે.
ઓકે,
અમે માનુકાથી આવીએ છીએ, કુંભાર રમજુભાઈ નામ છે.
એટલે તમારે પોતાનું મતલબ કે છે એકચ્યુઅલી તમે
અમારું પોતાનું છે અને તમે ઓર્ડર પણ આપી શકો છો ઓનલાઈન 98259. તમે ઓનલાઈન ઓર્ડર પણ આપી શકો છો.
ઓકે, ઓનલાઈન ઓર્ડર આપી દો.
અને અમે સ્કૂલ કોલેજમાં વર્કશોપ પણ કરાવતા હોઈએ છીએ.
શું છે?
અમારે એક NGO છે, કચ્છિયા ટ્રસ્ટ.
બરોબર છે.
તમે અમે કોન્ટેક્ટ કરી શકો છો. અમારા નંબર છે 9825993890.
ઓકે,
સાઈઝ 12 બાય 12 ઇંચ છે.
શું છે આની પ્રાઇસ શું હશે અલગ અલગ?
સ્ટાર્ટિંગ 500થી સ્ટાર્ટ થતા.
ઓકે,
હા, આ તમે જે ગણપતિ જોઈ રહ્યા છો, સ્મોલ સાઈઝ 500, પછી બિગ સાઈઝ છે 800, 1000, 2500, પછી જેવી સાઈઝ જેવો કલર, જેવી ડિઝાઇન.
જેવી સાઈઝ. ઓકે, તમારી કોઈ ઓફિશિયલ વેબસાઇટ?
જે અમારી આ તમે જોઈ શકો છો, અમારો ચેનલ છે, FB પર છે, ઇન્સ્ટાગ્રામ ઉપર છે અને ટ્રેનિંગ સેન્ટર અને ઓફિસ અમારી સુપર ગામમાં આવેલી છે, કચ્છ.
ઓકે, તમારી ચેનલ પણ છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર છે? તો તમારે આ રીતના કોઈ આર્ટિકલ જોઈતા હોય, બરોબર, ઘરની અંદર કાં તો ઓફિસની અંદર.
આ અમારો ઓફિસનો એડ્રેસ છે.
ઓકે,
આ અમારા મોબાઈલ નંબર છે. હા, જે
અહીંયા તમારો કોઈ વસ્તુ આર્ટિકલ લેવા હોય તમે એ લઈ શકો છો.
હા,
બીજું વસ્તુ કે તમે આ રીતે પણ જોઈએ, આપની વેબસાઇટ પણ છે, બરોબર છે, અને તમે પરચેસ કરી શકો છો.
અમારું કચ્છ.
તમને આ રીતે મડ મિરર તમે ઓફિસની અંદર કાં તો તમે કોઈ ઘરની અંદર તમે ડેકોરેશન માટે તમે સારું એવું જે ગેસ્ટ હોલ હોય કાં તો ઓફિસની અંદર પણ તમે આ વસ્તુ લગાવી શકો છો, ત્યાં આગળ સારું તમને રહે છે. હવે નેક્સ્ટ આપણે જે સ્ટોલ છે એનું વિઝિટ કરવાના છીએ, બરોબર? Ahmedabad છે, આ લોકો અલગ અલગ પેઇન્ટિંગ કરી રહ્યા છે. શું છે તમારે એની ખાસિયત શું છે?
યસ, આ વિન્ટેજ સિરીઝ છે.
ઓકે,
વિન્ટેજ સિરીઝ એટલે જે 50 વર્ષ પહેલાં યુઝમાં હતું, અત્યારે યુઝમાં નથી, કોઈના કલેક્શનમાં છે અથવા તો મ્યુઝિયમમાં છે.
નથી,
આવી વસ્તુઓને અમે ડ્રોમાં લીધેલી છે, પેઇન્ટિંગમાં લીધેલી છે કે જે ગઈકાલની પેઢી જે યુઝ કરતી હતી, આજની પેઢીની સમજમાં આવે.
બરાબર. જે લોકો પહેલા યુઝ કરતા અત્યારે યુઝ નથી કરતા.
હા, અમે એમાં વિન્ટેજ ગાડીઓ બનાવીએ છીએ, રોયલ બગીઓ બનાવીએ છીએ, મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગેરે બનાવીએ છીએ.
શું વાત છે? ઓકે, જે વિન્ટેજ વસ્તુ તમે અત્યારે મેન્યુફેક્ચર કરો છો, બનાવો છો,
પછી જૂની, યસ, જૂની ટાઈપ, ના ના, આ પેઇન્ટિંગ્સ બનાવીએ છીએ. We are in art field.
painting બનાવો, Okay,
તો અમે લોકો આ વસ્તુ બનાવીએ છીએ જે લોકો પોતાના ડેકોરેશન માટે લઈ જાય છે, કારણ કે આજે એબ્સ્ટ્રેક્ટનો જમાનો છે. એબ્સ્ટ્રેક્ટ છે એ જનરલી કોઈ પણ વ્યક્તિ કરી શકે એવી વસ્તુ છે.
શોર્ટ ટર્મ માટે હોય છે.
It can be created on multimedia also. જ્યારે આ છે રિયલ આર્ટ છે, એ તમે રિયલ આર્ટને એક સાથે કોઈ જગ્યાએથી ક્રિએટ નહીં કરવાનો. અમારું જે પીસ હશે, સેમ પીસ બીજી વાર રિક્રિએટ નથી થતો.
ઓકે, એક જ વખત આવે છે.
એટલે one piece is, every piece is unique one.
શું વાત, શું વાત છે, સરસ. શું છે તમારી કોઈ ઓફિશિયલ વેબસાઇટ કાં તો કોઈ કોન્ટેક્ટ નંબર હોય જરા જણાવો.
અમાર, યસ, કોન્ટેક્ટ નંબર છે મારો, અમારું કાર્ડ છે.
ઓકે, હું આ સ્ક્રીન ઉપર આપી દઈશ, બરોબર છે? એડ્રેસ ડિસ્ક્રિપ્શન પર નાખી દેવાનો છે, contact number પણ આપેલો છે.
We are at Bopal.
Okay, બોપલમાં છે, Ahmedabad બોપલ.
અને યસ, અને અમે લોકો સોલ થીમમાં કામ કરીએ છીએ.
સામે કામ કરો છો?
સોલ થીમ્સમાં કામ કરીએ છીએ, અલગ અલગ થીમ્સ, દાખલા કે આ વિન્ટેજ સિરીઝ, વિલેજ સિનરીઝ.
ઓકે, હવે મને એ વસ્તુ જણાવો કે અમારે કોઈ વ્યુઅરને કોઈ આ વસ્તુ કરાવી છે તો એ લોકો તમને ઓર્ડર આપશે?
હા, યસ,
બરાબર.
રેડીમાં ખૂબ હ્યુજ કલેક્શન છે અમારી જોડે.
ઓકે
મોર દેન 2000 પીસીસનું કલેક્શન છે અને કંઈ ક્રિએટ કરવું હોય તો on their choice we can create also.
Okay, બરાબર છે. આની અંદર તમારી
અને અમારી સ્પેશિયાલિટી છે પીછવાઈ પેન્ટિંગ્સ.
પીછવાઈ પેન્ટિંગ.
આ બધા પીછવાઈ પેન્ટિંગ્સ છે.
ઓકે, આ રીતે જે પેન્ટિંગ છે,
યા, કૃષ્ણ પીછવાઈ પેન્ટિંગ્સ એટલે કૃષ્ણ લીલાના પેન્ટિંગ્સો અને એ અમે ખૂબ સારા પેન્ટિંગો બનાવીએ છીએ ખૂબ, અને એમાં તમને ઘણી વેરાયટીઓ આપીએ છીએ.
બરાબર છે. ઓકે,
મીન્સ પ્રાઇસ એફોર્ડેબિલિટી પણ છે અને સારું ક્રિએશન બી છે.
બરાબર છે,
સારા ક્રિએશનમાં અમે લોકો જે બનાવીએ છીએ એ એક બે પીસ બતાવું તમને. આ અમારી સ્પેશિયાલિટી આઇટમમાં છે. આ મિનિએચર આર્ટ છે.
બરાબર છે. ઓકે, તમારી પ્રોડક્ટ તો મને સારી લાગી છે અને જો તમારે પરચેસ કરવી હોય તો કોન્ટેક્ટ નંબર હું આપી દઈશ સ્ક્રીન ડિસ્ક્રિપ્શનની અંદર ઉપર અને સ્ક્રીન ઉપર તમને નંબર જોવા મળતો હશે અને વેબસાઇટ પણ તમને જોવા મળતી હશે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા પણ તમને જરદોશી સારી છે, એના અલગ અલગ ડિઝાઇન વાઇઝ તમને જોવા મળે છે. આ રીતે એની ડિઝાઇન છે.
અહીંયા આગળ તમને એક્ઝિબિશન સેન્ટર તમને જોવા મળે છે, એક્ઝિબિશન હોલ તમને જોવા મળે છે. હું તમને કહી દઉં કે જે વાઇબ્રન્ટ ગુજરાતની અંદર એક ગવર્મેન્ટનો એક મોટો હોય છે કે ઘણા બધા જે કસ્ટમર હોય છે કાં તો ઘણા બધા બિઝનેસમેન હોય છે, એ એક જગ્યા ઉપર આવીને પોતાનો બિઝનેસ સિલેક્ટ કરી શકે, પોતાની પ્રોડક્ટ ચૂઝ કરી શકે, એના માટે ખાસ શું કરવામાં આવે છે. અહીંયા તમને હાલ ઘણી બધા હું તમને મોલ બતાવે, પોતાની જે સ્કિલ છે, પોતાની આવડત પ્રમાણે લોકો પ્રોડક્ટ બનાવે છે અને અહીંયા આગળ આવે છે. અને બીજી દેશ વિદેશની કંપનીઓ પણ અહીંયા આગળ આવે છે અને પોતાની પ્રોડક્ટ વેચવાનો સેલ કરે છે. કેમ કે અહીંયા આગળ જે પણ લોકો આવ્યા હશે, જે કસ્ટમર હશે, કાં તો વસ્તુની પ્રોડક્ટ પરચેસ કરવી હશે, અથવા તો જે લોકોને બિઝનેસ કરવો છે, ફ્યુચરની અંદર બિઝનેસનો પ્લાન કરી રહ્યા છે, તો એવા લોકો અહીંયા આગળ આવે છે, જેથી કરી એનો સીધો કોન્ટેક્ટ બિઝનેસ થ્રુ થઈ જઈ શકે છે. એટલા માટે જે વિદેશના જે લોકો આવે છે એ પણ પોતાનો બિઝનેસ સેલ કરે છે. એ લોકોને પણ ઘણી બધી ઇન્ક્વાયરી આવે છે. આની અંદર તો સૌથી મોટો ફાયદો તમને લોકોને થાય છે કે તમારો બિઝનેસનો કોઈ પ્લાન હોય ને, તો આવી જગ્યા તમે અત્યારે હાલ કેવું છે, નવો ટ્રેન્ડ આવ્યો છે કે એક એક્સપો થતો હોય છે, અલગ અલગ કંપનીઓ ત્યાં આગળ આવે છે. એવી જ વસ્તુ તમને અહીંયા આગળ જોવા મળે છે, એવી જ વસ્તુ તમને અહીંયા આગળ જોવા મળે છે. ચલો, હું તમને નેક્સ્ટ આગળ આપણે વાત કરીએ નવા એક્ઝિબિશન સેન્ટર નંબર 3 પર જઈએ. ચલો, અહીંયા આગળ તમને અલગ અલગ જે કન્ટ્રી છે એના ફ્લેગ તમને જોવા મળી રહ્યા છે. આ જેટલી બધી કંપની છે આપણે ઇન્ડિયાની, આ વાઇબ્રન્ટ ગુજરાતની પાર્ટનર છે. હવે છે ને બધાને રવાના કરીને હવે જમવા માટે આવી ગયા. આ બધા જમવા માટે આવ્યા હતા, પણ કોઈને ખાવા મળી નહીં. બધા ભૂખ્યા છે બધા.
અને હું પણ ભૂખ્યો જ છું, બરાબર છે, ખાતું તો છે. હવે જે ગુજરાત વાઇબ્રન્ટ સમિટ હતી એ પતી ગઈ છે, બરાબર. ફર્સ્ટ ડે જે આજનો હતો, જે ઘણા બધા ડેલિગેટ વિદેશ વિદેશથી આવ્યા હતા, બરાબર છે, તો એ અત્યારે પતી ગયું છે. હવે ગુજરાત વાઇબ્રન્ટ સમિટ જે હતી એ ફિનિશ થઈ ગઈ છે, બરાબર. આજનો ડે 1 પતી ગયો છે, બરાબર છે. કેવું લાગ્યું છે હવે તમને આનું?
બસ જોરદાર હતું અને ઘણું બધું શીખવા મળ્યું અને ઘણા બધા લોકોને દેખ્યા કે અવનવા હતા કે ઘણા બધા દેશથી જે જે લોકો આવ્યા હતા એમને આપણે નિહાળ્યા, જોયા અને ઘણું બધું શીખવા મળ્યું એવું કહી શકાય.
જો, ઓકે, હા હા, બરાબર છે, ઓકે, બરાબર છે, ઓકે. અને વિડીયોની અંદર ઘણા બધા જ વસ્તુ જોવા મળી હશે અને કાલે સેકન્ડ ડે છે, બરાબર છે. તો હવે આપણે જઈએ છીએ જમવા માટે. હવે જમવા માટે જઈએ છીએ, કેમ કે પેટ પૂજા જે કરવાની હોય એ થઈ છે નહીં, બરાબર છે. તો હવે અમારું જે બેગ છે અહીંથી કલેક્ટ કરી દઈશું અને હવે અમે નીકળીશું જમવા માટે.
ટાઈમ પતી ગયો હતો.
બતાવીશ કે શું નાસ્તો કરીએ, શું કરીએ છીએ, બરાબર છે. કેવું લાગ્યું ભાઈ બંધો, કેવું લાગ્યું રાજ? ઓકે, બદલવું. તમારું શું કહેવું છે ભાઈ? ઓકે, હવે સાહિલભાઈ જે છે બેગ લઈને આવી ગયા છે, બરાબર છે ને. હવે રવાના થઈ રહ્યા છે આગળ નાસ્તો કરીને. આગળ નાસ્તો કરીને અમે જઈશું ઘરે. આજે ડે 1 ફિનિશ થઈ ગયો છે. તમને કેવો લાગે છે આ બ્લોગ નીચે મને કહેવાનું રહેશે. તમને આ વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરીને તમે મને કહેવાનું હશે. કાલ સેકન્ડ ડે જો પોસિબલ હશે તમને આવી જઈશું, બરાબર છે. અને અત્યારે હાલ બેગ માટે જ લડાઈ થઈ રહી છે, કેમ કે ભાઈબંધો વચ્ચે વસ્તુ હોય છે કે બેગ મારે લેવું કોને લેવું. પણ હવે આપણે આગળ જઈ નાસ્તો કરવાના છીએ, હું તમને બતાવું. હા, ઉપડ્યા. આ સેના ઘેર ઉપડી જુઓ.
સેના. સંજના, કેવું લાગ્યું કે?
હવે અમારી ટીમના જે લોકો છે ને તમને આગળ જોવા મળતા હશે, બધા આગળ નીકળી રહ્યા છે, કેમ કે પોતે પોતાની બધા ધૂનમાં. અમે બંને અમારું કામ કરી રહ્યા છે. અમારા ઈશ્વરભાઈ જે છે બ્લોગ બની રહ્યા છે અને હું મારો વિડીયો મતલબ કે અપલોડ કરવાની તૈયારીમાં છે. 6 વાગે ચેનલ ઉપર તમને જોવા મળવાની છે. દોસ્તો, અમારી બીજી ચેનલ પણ છે Sudhir nayi કરીને, અને આ ચેનલ ઉપર તમને ઇલેક્ટ્રિક વ્હીકલના વિડીયો તમને જોવા મળશે, ઘણા બધી ન્યૂઝ ત્યાં તમને જોવા મળવાના છે.
હા,
તો હવે હું તમને આગળની પ્રોસેસ બતાવું છું, આગળ અમે શું કરીએ, નાસ્તો કરીને ઘરે પ્રસ્થાન કરવાના છીએ, બરાબર છે. અને આ એમની
અને આજનો દિવસ તો બહુ એક્ટિવ રહ્યો,
સાચું કે મજા આવી ને?
મજા આવી, પણ હાલ પગ પણ બહુ દુખે છે.
ઓકે, તો કેમ કે તો બ્લોગરની જિંદગી છે કે એ વસ્તુ થયા કરે છે. ચલો, આગળની નાસ્તો કરીને જવાના છે. હું તમને આગળ
અને મારી ચેનલનું નામ છે ઈશ્વર વ્લોગ અને એક છે ગુજરાત ગેરેજ, એ સબસ્ક્રાઈબ કરવાની રહેશે.
ઈશ્વર બ્લોગ, હા, તો આ બંને ચેનલો જે છે એ સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે. અને આપણી ચેનલ છે એ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, તમને ખબર જ છે. તો ચલો મળીએ. અમારા જયેશભાઈ, પછી દિવ્યત, મિસ્ટર સાહિલ ખાન, રાજ મહેતા, હા મેડમ, બધા અમે છે ને નાસ્તો કરવા માટે આવી ગયા છે. હવે નાસ્તો કરીને હવે ઘરે જઈશું, બરાબર છે. આજનો હવે નાસ્તો કરીને હવે ઘરે નીકળીએ છીએ. તો આ બ્લોગનું અહીંયા એન્ડ કરીએ છીએ આપણે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગ. Take care.